કચ્છ આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના ગુરુવર્ય ધીરજલાલ સ્વામીના શિષ્યરત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્યરત્ન પરમ પૂજ્ય ઓજસમુનિ મંગલ મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ રંગેચંગે સંપન્ન થયો હતો. રવિવારે માપર જૈન સંઘના ઉપક્રમે સવારના નવ વાગે ભવ્યાતિભવ્ય સામૈયું કરવામાં આવેલ હતું. ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે મુંબઈથી એકસો જેટલા ભાવિકો પોતાના માદરે વતન માપર ગામે આવેલ હતા. આ ઉપરાંત ભોજાઈ, નાના ભાડિયા, ઝરપરા, કાંડાગરા, બાડા, ડુમરા અને લઠેડીના પણ ભાવિકો ચાતુર્માસ પ્રવેશમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાવિકોને સંબોધતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ ભાવિકોને વ્યસનમુક્ત બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે નરેશ મુનિ મહારાજ સાહેબના શિષ્ય ઓજસ મુનિએ પણ પર્યુષણ દરમિયાન યથાશક્તિ ધર્મ આરાધના કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી આદિઠાણા ચારે મંગલાચરણ ફરમાવેલ હતું, જ્યારે સ્વાગત ગીત માપરના મહિલા મંડળે રજૂ કરેલ હતું. સંઘના પ્રમુખ મનીષભાઈ જાગાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારીને નરેશ મુનિ અને ઓજસમુનિ મહારાજ સાહેબના ચાતુર્માસનો લાભ મળવા બદલ રાજીપો વ્યક્ત કરેલ હતો. આ પ્રસંગે વિપાક સૂત્રના ચડાવવાનો લાભ લક્ષ્મીબેન આસુભાઈ જાગાણી પરિવારે, જંબુસ્વામી ચરિત્રના ચડાવવાનો લાભ આદિ ડોલી વિકી ગોગરી શોભનાબેન કાંતિલાલ જાગાણી પરિવારે, ભક્તામર કળશ સ્થાપના ચડાવવાનો લાભ અખંડ સૌભાગ્યવતી પ્રવીણાબેન અમૃતભાઈ ગડા પરિવારે અને ગુરુદેવને કામડી વહોરાવવાનો લાભ માતૃશ્રી લક્ષ્મીબેન જેઠાલાલ દેઢિયા, પ્રેમજીભાઈ દેઢિયા, નીલમ સ્ટીલ પરિવારે, જ્યારે ગુરુપૂજનનો લાભ મુખ્ય સંઘપતિ પરિવાર શ્રીમતી હીરબાઈ કલ્યાણજી ગડા, ગુણવંતીબેન નાનજી ગડા, હેતલ ભાવેશ ગડાએ લીધો હોવાનો વ્યસન મુક્તિ અભિયાનના મોભી ઈશ્વરભાઈ દેસાઈ, પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈજી શાહ અને મંત્રી ખજાનચી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.